હવે શૂટિંગ ચાલુ કરીશું ને?
શૂટિંગ ચાલુ કરીશું.
હા, જો કેમેરો.
રેડી થઈ ગયા છે.
હા.
ખાલી ફોટો શૂટ કરશું પહેલા.
હા.
પછી બ્લોગ બનાવશું.
તો કેમેરા તૈયાર કરી રહ્યા છે મિત્રો, દેખો બે કેમેરા છે. તો જો મિત્રો, શૂટિંગ ચાલુ છે કેમેરામાં. જો રાજ હેડે છે, શૂટિંગ ચાલુ છે. તો વિડીયો બનાવ્યા છે. તો રાજ, આપણે ક્યાં જવાનું છે? હાથ કાઢી દે મોઢામાંથી. ક્યાં જવાનું આપણે? ચમ જવાનું છે? વિડીયો બનાવવા. અને કોની ગાડી લઈને જવાનું છે? બડા કાકાની. તો ગાડી આવી ગઈ છે? લડો, તો ગાડી આવી ગઈ, બેસી જડો ગાડી. મિત્રો, આપણે જવાનું છે પાટણ શૂટિંગ કરવા આજે. તો જો રાજાને આવી રહ્યા પાછળ, તો ગાડી પણ તૈયાર છે. તો હવે આપણે નીકળવાનું જ છે. તો વ્લોગમાં બન્યા રહેજો. રાજા, આપણે ક્યાં જવાનું છે? પાટણ. હા, તો બેસી જા હેડો. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાડી હવે તૈયાર છે, હવે બસ નીકળવાનું જ છે. તો ચલો, આપણે હવે આગળ મળીએ. તો મિત્રો, અમે પાટણ આવી ગયા છીએ. આવી ગયા ને?
આવી ગયા.
તો હવે આપણે ખાવા બીજું ખાઈને જઈશું ને શૂટિંગ ઉપર.
હા, જમી લઈશું પહેલા.
રાજ, પાટણ આવી ગયા આપણે? હા, ખાવું હોય તારે? તો જો મિત્રો, આરી પાછળ હોટલ બંસી કાઠિયાવાડી. આવી ગયા આપણે પાટણ. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. આપણે ખાવા બીજું ખાઈને જઈશું શૂટિંગ ઉપર. રાણકી વાવ જવાનું?
રાણકી વાવ.
હા, તો રાણકી વાવ જવાનું. તો ચાલો, હવે આપણે ખાવા ખાઈ લઈએ.
હા.
બંસી કાઠિયાવાડી.
હા.
નહીં એસપી. તો ખાવા બીજું ખાઈને આપણે જઈશું શૂટિંગ ઉપર રાણકી વાવ. તો બ્લોગમાં બન્યા રહેજો. હા, ખાવા બેઠો, ખાવું પડશે. હા, ભૂખ લાગી એવું એમ? હા, પાપડ ખાય.
જમવા બેઠા છે, હવે જવાનું છે શૂટિંગમાં. હવે નીકળીએ છીએ.
હા, બસ ખાવા ખાઈ લીધું? હા, ખાઈ લીધું ને? તો હવે આપણે ક્યાં જવાનું? હાથ ધોવા. લો લો, હાથ ધોઈ નાખો. હેડો આગળ હેડો, હાથ ધોઈ નાખો હેડો. તો મિત્રો, ખાવા ખાઈ લીધું છે આપણે. તો હવે આપણે નીકળવાનું છે શૂટિંગ ઉપર.
જમી લીધું છે, હવે શૂટિંગમાં જઈ રહ્યા છીએ.
રાણકી વાવ ને?
હા, રાણકી વાવ.
લો તો હેડો, ગાડી ચાલુ કરી દો ફટોફટ. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. આપણે જમી લીધું છે, તો હવે નીકળવાનું છે રાણકી વાવ. તો જો બધા બેસી રહ્યા છે ગાડીમાં, બસ હવે નીકળવાનું જ છે. તો ચલો, રાણકી વાવ જઈને મળીએ. તો ગાડીમાં બેસી ગયા છીએ, ગાડી વળતી થાય છે. દેખો મિત્રો, અરે Raj Vaghela. રાજ, શૂટિંગ કરવા જવાનું રાણકી વાવ. તો મિત્રોને કહી દે કે બન્યા રહેજો બ્લોગમાં.
હા એસપી, નીકળી ગયા ને આપણે?
હવે નીકળી ગયા.
હા, તો ચલો રાણકી વાવ જઈને મળીએ, બરોબર?
હા.
મિત્રો, આપણે રાણકી વાવ આવી ગયા છીએ. આવી ગયા ને એસપી?
હા, રાણકી વાવ આવી ગયા છે.
એમ તો હવે અંદર જઈશું ને?
અંદર જઈશું, વિડીયો બનાવશું.
હા, તો બન્યા રહેજો.
ફોટોશૂટ કરશું.
હા.
અને જોઈશું બધું.
ચલો, તેલ લઉં. રાણકી વાવ આવી ગયા ને આપણે? હા હા, તેલ લઉં. પરબજી તેડજો. ચાલો, ગાડી આવી. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જો, આપણે રાણકી વાવ આવી ગયા છીએ. હવે શૂટિંગ ચાલુ કરીશું ને?
શૂટિંગ ચાલુ કરીશું.
હા, જો કેમેરો.
રેડી થઈ ગયા છે.
હા.
ખાલી ફોટોશૂટ કરશું પહેલા.
હા.
પછી બ્લોગ બનાવશું.
તો કેમેરા તૈયાર કરી રહ્યા છે મિત્રો. દેખો, બે કેમેરા છે. રાજ, એ રાજ, રીલ બનાવવાની હે ને? હા, તો બ્લોગમાં બન્યા રહેજો કે. વાહ વાહ, ઉડાય ના. ઓય, મસ્તી ના કરાય. તો મિત્રો, જો રાજ મસ્તી કરે છે. તો ચાલો, હવે આપણે રાજને રીલ બનાવડાવીશું. આ છે રાણકી વાવ. જુઓ, ખૂબ પબ્લિક છે મિત્રો આજે રવિવારના. રાજ, વાત કહું, અહીંયા રીલ બનાવવાની ને? તો મિત્રોને કે બન્યા રહેજો બ્લોગમાં.
આવી ગયા છે અમે રાણકી વાવ. અમારે અહીંયા વિડીયો શૂટ થઈ રહ્યું છે. અહીંયા વિડીયો શૂટિંગ થઈ રહ્યું છે. રાજનું વિડીયો શૂટિંગ આવે.
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. આપણે શૂટિંગ ચાલુ જ છે. તો ચલો, હજુ આગળ પણ તમને બતાવીશું. તો જો મિત્રો, શૂટિંગ ચાલુ છે કેમેરામાં. જો રાજ હેડે છે, શૂટિંગ ચાલુ છે. તો વિડીયો બનાવ્યા છે. હાથ ના અડાડાય, હમું હેડવાનું પાછો. જો મિત્રો, શૂટિંગ ચાલુ છે કેમેરામાં. હમું હેડવાનું થોડું રાજ, નહીં? જો મિત્રો, રાજ ફોટા શૂટ કરાવે છે. આ ઊભો રાજ, ફોટો શૂટ કરે છે. તો બન્યા રહેજો બ્લોગમાં. જો, તો આરો રાજ વિડીયો બનાવે છે. પેલા આગળ જતો રહે, આગળ આગળ. તાપ લાગે? હા, સોયલે તો પેલા આગળ જતો રહે, આગળ. તો જુઓ, બસ એ ઉપર, બસ બસ. હા, એટલો વિડીયો બનાવી સોયલે જશે. હા, બસ, આટલે આટલે ઊભો થઈ જાય, આટલે આવી જાય, આટલે બસ. હા, બસ આટલે ઊભો રહે, બસ ઊભો રહેજો બસ. હાલે ફુવા એક વિડીયો બનાવી, પછી આપણે સોયલે જા હેડો, સોયલે જા હેડો. હા, હાલો હાલો. ફુવા કેટલે હેડ, ફુવા જોડે જો. હા, જો જો, જાવ જાય. તો જો રાજા, આપણે વિડીયો બનાવી દીધા ને? હા, હજુ બનાવવાના હે ને? હા, કેમ તાપ લાગે? હા, તો થોડી વાર એને બનાવે, બરોબર? તો આવું રાણકી વાવ હે ને પાછળ જો દેખાતી છે, દેખાય છે ને? શું હે? તો મિત્રો જો, આ રાણકી વાવ હે પાટણ. તો મજા આવી ને ફરવાની રાજ? હા, વતાક આમ તાક, ફરવાની મજા આવી ને? હા, તો આવો ને આવો સપોર્ટ કરજો. હા, તો ભાઈ ઉપર મિત્રો વિડીયો બનાવ્યા છે, પણ હજુ તો થોડા બનાવવાના છે, તો બન્યા રહેજો બ્લોગમાં. ફુવા મજાક. હા, તો જો શૂટિંગ ચાલુ જ છે વિડીયો બનાવવાનું. રાજ પણ હેરાન હેરાન થઈ ગયો, તાપ લાગે છે ને? તાપ લાગે ને? હા, તાપ લાગે હે. વિડીયો બનાવી દીધા ને, તો હવે આપણે જઈશું ને ઘરે. હા, લો હેડો, તો ઊભા થઈ જાઓ. લડો, લો હેડો, તો હવે નીકળશે ને આપણે ભાઈ. રાજ, તાપ લાગ્યો તને? હા, અને આવું રાણકી વાવ હે ને? શું હે રાણકી વાવ? હા, તો જો મિત્રો, તમે દેખી રહ્યા છો પાછળ રાણકી વાવ. હેડો રાજ, રાજ હેડો, હેડો ફુવા હંગા હેડો હેડો. હા, જોવું હે? તો જો મિત્રો, શૂટિંગ ચાલુ હે, કપડાં પણ બદલાવી દીધા રાજે, તમે દેખી રહ્યા હશો. આવી ગયો એના ડાયલો. હેડો હવે હેડો. તો વિડીયો બનાવી દીધા છે મિત્રો, તો આવો ને આવો સપોર્ટ કરજો રાજને. રાજ, મજા આવી ને ફરવાની? હા, હાય કર, હાય કર. હા, આવો ને આવો સપોર્ટ કરજો કે આવો ને આવો સપોર્ટ કરજો. હા, લો હેડો, તો તાપ લાગે હવે. હેડો હેડો, હા તેલું હેડો. તો મિત્રો, શૂટિંગ પતી ગઈ છે રાણકીવામાં. તો જુઓ, હવે અમે જઈશું બારે. બહાર નીકળવાનું ને આપણે હવે? હા, તો હેડો બહાર નીકળી જઈએ હવે. આપણે શૂટિંગ પતી ગયું છે. રાજ, પતી ગયું ને? વિડીયો બનાવી દીધા ને આપણે? હવે આપણે બહાર નીકળીશું. જો હેડો, તો હવે ગાડીમાં બેસી જઈએ. એસપી, નીકળશું ને આપણે?
હવે નીકળશું, વિડીયો બની ગયા છે.
હા.
કાલે આવી જશે. હવે આપણે નીકળશું ઘરે.
હા, તો એ રાજ, બેસી જાય ગાડી, બેસી જાઓ હવે. તો મિત્રો, શૂટિંગ પતી ગયું છે, તો જો ગાડી પણ હવે તૈયાર છે, તો હવે અમે નીકળીશું. તો બસ આજના બ્લોગ માટે આટલું જ.